Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ કોર્ટ કમ્પાઉન્ડની અંદર બાર એસોસિએશન વકીલ મંડળની ચૂંટણી યોજાઈ હતી, જેનું અંદર પ્રમુખ, ઉપપ્રમુખ અને સેક્રેટરીની ચૂંટણી યોજાઈ હતી. જેમાં પ્રમુખ તરીકે ચૌધરી હરીશભાઈને 45 મતો મળતા વિજય બન્યા હતા, તો ઉપપ્રમુખ તરીકે પૂજારા દિલીપકુમાર રતિલાલને 59 મતો મળતા વિજય બન્યા હતા, તો સેક્રેટરી ખજાનચી તરીકે રાવલ હરેશભાઈ અજમલભાઈ ચૌધરીને 49 મત મળતા વિજય બન્યા હતા. રાધનપુર વકીલ મંડળના કુલ મતો 92 હતા, જેમાં ત્રણેય ઉપર મુજબના ઉમેદવારોને વધુ મતો મળતા વિજયભાઈ હતા. વિજય બન્યા બાદ ઉત્સાહનો માહોલ સર્જાયો હતો. પ્રમુખના ઉમેદવાર તરીકે ચાર લોકો મેદાનમાં હતા, જેમાં હરેશભાઈ અજમલભાઈ ચૌધરીને 45 મતો મળ્યા હતા, તો બીજા નંબરે પ્રમુખના ઉમેદવાર તરીકે પારકરા હરીશચંદભાઈ ખેંગારભાઈને 23 મતો મળ્યા હતા, તો ત્રીજા ઉમેદવાર ઘાંચી આસિફભાઈ અહેમદભાઈને 14 મતો મળ્યા હતા, તો ચોથા ઉમેદવાર ઠક્કર મહેશભાઈ જયંતિલાલને 4 મતો મળ્યા હતા. ત્યારે ઉમેદવારમાંથી વધુ મતો મેળવનાર ચૌધરી હરેશભાઈ અજમલભાઈનો વિજય થયો હતો. તો ઉપપ્રમુખ તરીકે 92માંથી 86નું મતદાન થયું હતું, જેની અંદર દિલીપકુમાર રતિલાલ પૂજારાને 59 મતો મળ્યા હતા, જો તેમના હરીફ ઇમ્તિયાઝ નૂર મોહમ્મદ ઘાંચીને 26 મત મળ્યા હતા. એક મત રદ થયો હતો, જેમાં દિલીપભાઈ રતિલાલ પૂજારાનો વિજય થયો હતો. તો ખજાનચી સેક્રેટરી તરીકે 92માંથી 86નું મતદાન થયું હતું, જેની અંદર રાવલ હરેશભાઈ જયશંકરને 49 મતો મળ્યા હતા. બીજા ઉમેદવાર ઠક્કર રાહુલભાઈ રાજેશકુમારને 36 મતો મળ્યા હતા.
ની રાધનપુર બાર એસોસિએશનની ચૂંટણીમાં ઉમેદવાર તરીકે, પ્રમુખના ઉમેદવાર તરીકે હરીશભાઈ ચૌધરી, ઉપપ્રમુખ તરીકે દિલીપભાઈ પૂજારા તથા સેક્રેટરી તરીકે હરીશભાઈ રાવલની જે ભવ્ય જીત થઈ એ બદલ બધાને ખૂબ ખૂબ આભાર અને તમામ વકીલ મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર.
તમારું નામ સાહેબ?
કિશોરભાઈ રાવલ, પૂર્વ ઉપપ્રમુખ, રાધનપુર.
ભારત.
રાધનપુર બાર એસોસિએશનની 2025ની ચૂંટણીમાં મને પ્રમુખ તરીકે તમામ વકીલ મિત્રોએ સાથ સહકાર, વડીલોના સાથ સહકારથી વિજય બનાવ્યો તથા ઉપપ્રમુખ તરીકે દિલીપભાઈ પૂજારા તથા મંત્રી તરીકે હરીશભાઈ રાવલને વિજય બનાવી મને અમને આખી પેનલને જે સાથ સહકાર વકીલ મિત્રોએ આપ્યો એ બદલ તમામનો ખૂબ ખૂબ આભાર.
આપનું નામ સર?
હરીશભાઈ અજમલભાઈ ચૌધરી.
25ની રાધનપુર બાર એસોસિએશનની ચૂંટણીમાં આજે ભાઈ શ્રી હરીશભાઈ ચૌધરી, ભાઈ શ્રી દિલીપભાઈ પૂજારા અને ભાઈ શ્રી કિશોરભાઈ રાવલ, હરેશભાઈ રાવલ ઉપપ્રમુખ તરીકે, પ્રમુખ તરીકે ભાઈ શ્રી હરીશભાઈ ચૌધરી અને ઉપપ્રમુખ દિલીપભાઈ પૂજારાને ભવ્ય વિજય થયો છે અને અમે બધા એમને અભિનંદન આપીએ છીએ. ભારત માતા કી જય.
રિપોર્ટર રમીલાબેન પરમાર, Matrubhumi News, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.